સામાજિક વનીકરણ રેન્જ ઉપલેટા દ્વારા વૃૃજભૂમિ આશ્રમની બીઆરએસ કોલેજમાં છોતેરમાં વન મહોત્સવ બે હજાર પચીસની શાનદાર ઉજવણી કરવામાં આવી. ઉપલેટાના ડુમિયાણી ગામે બીઆરએસ કોલેજમાં આજે સવારે જુદા જુદા આગેવાનો, ગ્રામજનો અને અધિકારીઓની હાજરીમાં વન મહોત્સવની ઉજવણી કરાઈ હતી. બીઆરએસ કોલેજ કેમ્પસમાં સામાજિક વનીકરણ રેન્જ ઉપલેટા દ્વારા પંચોતેર જેટલા જંગલી વૃક્ષોનું મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. મહોત્સવની ઉજવણી સાથે સાથે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, ગ્રામજનોની હાજરીમાં જીવનમાં વૃક્ષનું મહત્વ અંગે શિબિર યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયા, મામલતદાર નિખિલ મહેતા, ફોરેસ્ટ ઓફિસર બી એમ બારૈયા, સંસ્થાના ટ્રસ્ટી ઉર્વશીબેન ખાનપરા એ વૃક્ષો અને તેનું મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું હતું. મહોત્સવની ઉજવણી દરમિયાન કોલેજના વિદ્યાર્થીઓ ભાઈ બહેનો દ્વારા ભારતીય સંસ્કૃતિ મુજબ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. મહાનુભાવો દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત દેશના પ્રધાનમંત્રી મોદીના મિશનને વધુમાં વધુ વૃક્ષો વાવી સફળ બનાવવા પર ભાર મૂક્યો હતો. પૃથ્વીનું વાતાવરણ ત્યારે શુદ્ધ થશે જ્યારે વધુમાં વધુ વૃક્ષો વાવી તેનું વર્ષો સુધી જતન કરવામાં આવે તો આ વાત આપી હવે સમજી શકાય છે. આ તકે સામાજિક વનીકરણ રેન્જ ઉપલેટા દ્વારા વૃક્ષ રથ મારફત જુદા જુદા વૃક્ષોનું ગામ લોકોને વિનામૂલ્યે વિતરણ કરાયું હતું.
આજ રોજ અ, અ, ગુજરાત સરકાર તરફથી જે છોતેરમો વન મહોત્સવ ઉજવવામાં આવ્યો છે તાલુકા કક્ષાનો, જે જેની આગેવાની પીપલ્સ વેલફેર સોસાયટી ડુમિયાણી અને લાભ મળેલો છે. એમાં વન અધિકારી બી એમ બારૈયા સાહેબ, અ, ધારાસભ્ય શ્રી પાડલિયા સાહેબ અને ઉપલેટા તાલુકાના મામલતદાર શ્રી હાજર રહી અને આ કાર્યક્રમને સારી રીતે પાર પાડી અને આજે સંસ્થાના ટ્રસ્ટી તરીકે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ સારી રીતે સ્ટાફ મેમ્બરોની હાજરીમાં આ વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે અ, એક ઝાડ વાવો માના નામે એ જે ઝુંબેશ ઉપાડી છે, તો આ વન મહોત્સવ આ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સ્વશ્રી બળવંતભાઈ મણવરની પણ વૃક્ષો પ્રત્યે એટલો પ્રેમ દેખાડે અ, દેખાડતા હતા. એમના હાજરમાં પણ એ ખૂબ વૃક્ષ પ્રેમી હતા અને આ સંસ્થામાં એટલા વૃક્ષો વાવી અને આ ન હોવા છતાં પણ એ પોતાની મરજીથી વૃક્ષો વાવતા. તો આ મહોત્સવ.
એક ટ્રસ્ટી તરફથી શ્રી બળવંતભાઈ, સ્વ શ્રી બળવંતભાઈ મણવરના નામે કરીએ. અને પાડલિયા સાહેબે પણ ધન્યવાદ કર્યા અને ખૂબ સારી રીતે છોતેરમો વન મહોત્સવ આજે પંચોતેર વૃક્ષો વાવી અને અલગ અલગ સમાજના આગેવાનો, ગામના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્યો બધાએ હાજરી આપી અને આ વન મહોત્સવ ખૂબ સારી રીતે ઉજવો એ એ વતી ખૂબ ખૂબ બધાનો આભાર, ધન્યવાદ.
B M Bariya, range forest officer, Upleta. આજરોજ બીઆરએસ કોલેજ ડુમિયાણી ખાતે તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ છોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવેલ, જ્યાં ડુમિયાણી ગામે બીઆરએસ કોલેજ ખાતે પંચોતેર વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે તથા આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક પ્રયાસ અને એક મિશન, જેમ કે એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત આજે વન મહોત્સવના દિવસે તમામ લોકોને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે આવો આપણે સાથે મળી અને જેમ બને તેમ વૃક્ષ વધારે વૃક્ષો વાવીએ, જેથી કરીને આપણું પર્યાવરણ અને આપણું પૃથ્વીનું જે વાતાવરણ છે એમાં સુધારો લાવી શકીએ.